નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. આજરોજ ગાંધી જયંતિ નિમિત્તે સ્વચ્છતા હી સેવા અંતર્ગત સ્વસ્થ ભારત દિવસની ઉજવણીના ભાગરૂપે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા અંતર્ગત સ્વચ્છતા રેલી, સ્વચ્છ બોટ સ્પર્ધા સહિત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સામાજિક સંસ્થા અને વિદ્યાર્થીઓએ નિબંધ, રંગોળી સહિતની વિવિધ સ્પર્ધામાં ભાગ લીધો હતો. ત્યારે આજરોજ શારદા ભવન ટાઉન હોલ ખાતે નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતની અધ્યક્ષતા હેઠળ સ્વચ્છતાની સિદ્ધિઓની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પાલિકા વિવિધ વોર્ડ પૈકી વોર્ડ નંબર એક, છ અને સાતમાં શ્રેષ્ઠ સફાઈ બદલ સુપરવાઇઝરનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સ્વચ્છતા હી સેવા અભિયાનમાં સહભાગી બની યોગદાન આપનાર શૈક્ષણિક અને સામાજિક સંસ્થાઓનું સન્માનપત્ર દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે વિવિધ સ્પર્ધામાં વિજેતા વિદ્યાર્થીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના સત્તર સપ્ટેમ્બરના જન્મદિવસથી લઈને બે ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્ત દિવસ સુધી આજે સ્વચ્છતા પખવાડિયાનું આયોજન કરવામાં આવેલું હતું. આમાં આજે નગરપાલિકા દ્વારા સન્માન સમારોહ કરવામાં આવ્યો હતો. આમાં અલગ અલગ સંસ્થાઓને એવોર્ડ આપવામાં આવ્યા, વોર્ડ વાઇઝ વોર્ડ રેન્કિંગ આપવામાં આવ્યું અને સફાઈ આજે સફાઈ કર્મચારી જીનવાલાથી સફાઈનું આયોજન કરવામાં આવેલું છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.